હેલો દોસ્તો, Mittal Boutique channel માં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ઓગણચાલીસ સાઇઝમાં ડ્રેસનું માપ કેવી રીતે લેવું તે બતાવવા જઈ રહી છું. ઓગણચાલીસ સાઇઝ ડ્રેસના ટોપમાં ગળું, શોલ્ડર, બાંયગાળાનો આગળનો ભાગ અને બાંયગાળો કેટલો લેવો તે જાણવા માટે તમે આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. અને અગર તમે અમારી Mittal Boutique channel માં પહેલીવાર આવો છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. તો દોસ્તો, આજે હું તમને કેટલીક ખાસ જાણકારી આપવા જઈ રહી છું. દરેક સાઇઝના ડ્રેસનું ગળું, શોલ્ડર, બાંયગાળાનો આગળનો ભાગ અને બાંયગાળો કેટલો લેવો, બધી જ સાઇઝના માપ અલગ અલગ વિડીયોમાં જોવા મળશે. તો દોસ્તો, અઠવાડિયામાં ત્રણ વીડિયો આવશે, મંગળવાર, ગુરુવાર અને શનિવાર. તો તમે તેનું ખાસ ધ્યાન રાખજો. તો દોસ્તો, બધી જ સાઇઝના ડ્રેસમાં પાછળના ગળા પ્રમાણે માપ લેવામાં આવે છે. પાછળનું ગળું જેટલું હોય તે પ્રમાણે જ બાંયગાળો, બાંયગાળાનો આગળનો ભાગ અને શોલ્ડરનું માપ લેવામાં આવે છે. તો ચાલો આપણે વીડિયો શરૂ કરીએ. ઓગણચાલીસ સાઇઝમાં શોલ્ડર સાઈડનું ગળું ત્રણ ઇંચ લેવું. દોસ્તો, ઓગણચાલીસ સાઇઝમાં શોલ્ડર સાઈડનું ગળું ત્રણ ઇંચ લેવું. ત્યાર પછી આગળનું ગળું છ, સાડા છ કે સાત ઇંચ લેવું, તમારી પસંદગી પ્રમાણે. આગળનું ગળું છ, સાડા છ કે સાત ઇંચ લેવું તમારી પસંદગી પ્રમાણે. તો દોસ્તો, આને અમે બાંયગાળાનો આગળનો ભાગ કહીએ છીએ. ઓગણચાલીસ સાઇઝમાં બાંયગાળાનો આગળનો ભાગ ધ્યાનથી સાંભળજો દોસ્તો. ઓગણચાલીસ સાઇઝમાં બાંયગાળાનો આગળનો ભાગ છ ઇંચ રહેશે. ત્યાર પછી પાંચ ઇંચનો ત્રાસ આપ્યા પછી જ બાંયગાળાનું માપ લેવું. હંમેશા પાંચ ઇંચનો ત્રાસ આપ્યા પછી જ બાંયગાળાનું માપ લેવામાં આવે છે. તો દોસ્તો, ઓગણચાલીસ સાઇઝમાં બાંયગાળાનું માપ સાડા છ રહેશે, છ પોઈન્ટ પાંચ.
ઓગણચાલીસ સાઇઝમાં શોલ્ડર સાઈડનું ગળું, આગળનું ગળું છ, સાડા છ કે સાત, બાંયગાળાનો આગળનો ભાગ છ ઇંચ, ત્યાર પછી પાંચ ઇંચનો ત્રાસ લેવો અને ત્યાર પછી જો બાંયગાળાનું માપ લેવું, બાંયગાળો છ પોઈન્ટ પાંચ લેવો. તો દોસ્તો, ઓગણચાલીસ સાઇઝમાં પાછળનું ગળું અને શોલ્ડરનું માપ કેટલું લેવું તે હવે આપણે વિસ્તારથી સમજીએ. પાછળનું ગળું જો પાંચથી છ હોય તો દોસ્તો, પાછળનું ગળું જો પાંચથી છ હોય તો શોલ્ડર છ ઇંચનો લેવો. પાછળનું ગળું જો સાતથી આઠ હોય, પાછળનું ગળું જો સાતથી આઠ હોય તો શોલ્ડરનું માપ પાંચ પોઈન્ટ પંચોતેર એટલે કે પોણા છ. સાતથી આઠ હોય તો પાંચ પોઈન્ટ પંચોતેર એટલે કે પોણા છ લેવું. હવે પાછળનું ગળું જો નવથી દસ હોય તો શોલ્ડરનું માપ પાંચ પોઈન્ટ પાંચ રહેશે એટલે કે સાડા પાંચ. તો દોસ્તો, પાંચથી દસ ગળું હોય પાછળનું તો શોલ્ડર સાઈડનું ગળું ત્રણ ઇંચ, આગળનું ગળું છ, સાડા છ કે સાત ઇંચ, પછી બાંયગાળાનો આગળનો ભાગ છ ઇંચ, ત્યાર પછી પાંચ ઇંચનો ત્રાસ આપવો અને ત્યાર પછી બાંયગાળાનું માપ લેવું. બાંયગાળાનું માપ સાડા છ રહેશે. ઓગણત્રીસ સાઇઝમાં આ માપમાં કોઈ ફેરફાર થશે નહીં. પાછળનું ગળું પાંચથી દસ હોય તો શોલ્ડરનું માપ આ પ્રમાણે લેવું. તો દોસ્તો, જો તમે આ સાઇઝમાં આ રીતે કટિંગ કરશો તો તમારા ડ્રેસ કે કુર્તીનું પરફેક્ટ ફિટિંગ આવશે.
દોસ્તો, ડ્રેસ કે કુર્તી ફિટિંગમાં હોય તો જ પહેરવાની મજા આવે. તો દોસ્તો, ઓગણત્રીસ ઓગણચાલીસ સાઇઝમાં ચેસ્ટનું ચોથો ભાગ વત્તા બે ઇંચ સિલાઈ માટે. ઓગણચાલીસ સાઇઝમાં ચેસ્ટનો ચોથો ભાગ વત્તા બે ઇંચ સિલાઈ માટે. ઓગણચાલીસનો ચોથો ભાગ એટલે કે નવ પોઈન્ટ પંચોતેર વત્તા બે એટલે કે અગિયાર પોઈન્ટ પંચોતેર. પોણા દસ વત્તા બે એટલે કે પોણા બાર. દોસ્તો, ઓગણચાલીસ સાઇઝમાં ડ્રેસ કે કુર્તીનું આ માપથી કટિંગ કરશો તો તમારો ડ્રેસ કે કુર્તી એકદમ પરફેક્ટ ફિટિંગમાં આવશે. દોસ્તો, હેવી સાઇઝના ડ્રેસમાં કેવી રીતે માપ લેવું, કટિંગ કરવું તે પણ આગળ શીખવવામાં આવશે. ત્યાર પછી કોલરવાળા ડ્રેસ, બોટનેક ડ્રેસમાં બાંયગાળો અને શોલ્ડર સાઇઝ પ્રમાણે કેટલો લેવો તે પણ શીખવવામાં આવશે. બધી જ સાઇઝના અલગ અલગ વીડિયો બનાવેલ છે કે જેથી તમારે જે સાઇઝનું કટિંગ શીખવું હોય તો તમે એક વીડિયો જોઈને શીખી શકો છો. તો દોસ્તો, ઓગણચાલીસ સાઇઝમાં બાયનું માપ કેવી રીતે લેવું તે આપણે વિસ્તારથી સમજીએ. તો દોસ્તો, ઓગણચાલીસ સાઇઝમાં લંબાઈ વત્તા એક ઇંચ, એક ઇંચ પટ્ટી વાળવા માટે, એક ઇંચ પટ્ટી વાળવા માટે લેવામાં આવે છે. ત્યાર પછી લંબાઈથી ત્રણ પોઈન્ટ પાંચ એટલે કે સાડા ત્રણ પછી નિશાન કરવું અને તે નિશાન કર્યા પછી આઠ ઇંચ પછી જ બાંયગાળાનો શેપ આપવો. સાડા ત્રણ પછી સાડા ત્રણે નિશાન કરીને પછી આઠ ઇંચ પછી જ બાંયગાળાનો શેપ આપવામાં આવે છે. આઠ ઇંચ વત્તા બે ઇંચ સિલાઈ માટે. તો દોસ્તો, ઓગણચાલીસ સાઇઝમાં બાંય તમે આ માપથી કટિંગ કરશો તો તમારી બાંય ડ્રેસ કે કુર્તીમાં બાંયગાળામાં પરફેક્ટ બેસી જશે. તો દોસ્તો, મેં પૂરેપૂરી કોશિશ કરી આ વિડીયોમાં વધુમાં વધુ જાણકારી તમને હું આપી શકું, તો તમે ટ્રાય કરીને જરૂરથી જોજો. એનાથી તમને જે પણ ફાયદો થશે તો મને ખૂબ જ ખુશી થશે. તો તમે કમેન્ટમાં તમારી રાય જરૂરથી આપજો કે તમને કયો કયો ફાયદો થયો છે, કે તેથી બીજા લોકો પણ તમારી કમેન્ટ જોવે અને તેમની પ્રોબ્લેમ સોલ્વ કરી શકે. તો દોસ્તો, અગર વિડીયો સારી લાગે તો લાઈક જરૂરથી કરો અને જો તમે અમારી ચેનલમાં પહેલીવાર આવો છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.